નમસ્કાર મિત્રો, હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું. આજે શું કામ કરી રહ્યો છું તમને લોકોને દેખાડીશ. આપણે ખેડવાનું ચાલુ કર્યું છે જારની અંદર. આપણે જાર વાવી હતી એની અંદર જો આમાં ખેડવાનું ચાલુ કરીએ છીએ. આપણે એક લાઈન ખેડી નાખી છે, એક ફાટકું. આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું છે મહેન્દ્ર, એ રોટાવેટર લગાવેલું છે. ફટાફટ આપણે ખેડીએ છીએ. બાકી આ જો આડું પણ ખેડવાનું છે, પણ આડું પાઇપ પડી છે એટલે હજી વાટ લાગે આડું ખેડવામાં. બાકી આ બાજુ આપણે આટલું ખેડવાનું છે. જ્યાં સુધી જાર હતી ત્યાં સુધી બે ફાટકાની અંદર હજી પાઇપો પણ પાંચ ભેગી કરવાની બાકી છે, તો એ ભેગી કરી અને પછી પાછા ચાલુ કરશું. અત્યારે તો આપણે ચાલુ કરી નાખીએ છીએ, ત્યાં સુધી પહોંચી જઈએ. અને બાકી જો આપણે આમાં પણ કલર કરી નાખ્યો છે નનકા આંબાની અંદર, તો કે ખતરનાક લાગી રહ્યા છે. બાકી કેમેરામાં દેખાતું નથી, બાકી એક નંબર લાગે છે. તો બસ બ્લોગમાં બન્યા રહ્યો. બાકી આ બાજુ હજી ભાગ, આ બાજુનો ભાગ બાકી છે કલર કરવાનો, પણ કલર પૂરો થઈ ગયો છે આપણો ચૂનો. તો ચૂનો આવે પછી આપણે એમાં કલર કરશું. બાકી ફટાફટ આપણે આ કરી નાખીએ હવે ખેડવાનું. તો ચલો ખેડી નાખીએ હવે આપણે. તો જો દોસ્તો, આપણો હમણાં ટ્રેક્ટર આપણે ઊભું રાખી દીધું છે, કેમ કે પાઇપ ફસાઈ ગઈ હતી રોટાવેટરમાં. પાઇપ કાઢી અને હવે આપણે આટલું જ આ બે ફાટકા બાકી છે, આ અને આ. તો આપણે હવે લાઈનો વીંટી નાખીએ. એક ફાટકાની લાઈન બાકી છે, એક વીંટી નાખી છે. તો ફટાફટ એકની વીંટી નાખું. જો કેટલી પાઇપો છે તમને દેખાડું. આ જો 7 જેવી પાઇપો પડી છે એક ફાટકાની અંદર, એક વીંટી નાખેલી છે. તો ફટાફટ વીંટી નાખું અને પછી તમને મળું પાછો. તો દોસ્તો, આપણી લાઈનો વીંટાઈ ગઈ છે, જુઓ તમને દેખાડું છે. જો આપણે લાઈનો વીંટાઈ ગઈ છે અને આપણે ટ્રેક્ટર ત્યાં પડશે. હવે ટ્રેક્ટર ચાલુ કરી નાખું. બાકી આપણે દૂધી વાવી હતી કારેકની અંદર, એમાં દૂધી પણ થઈ ગઈ છે. જુઓ આ જો કે ખતરનાક દૂધી થઈ છે. તો આપણે આને કાલે ઉતારી લેશું.
કાલ દૂધી ઉતારી લઈએ ને. ચાલો હવે ટ્રેક્ટર ચાલુ કરી. બાકી આમાં ખડ જો સુકાઈ ગયું છે, આપણે દવા પણ આમાં છાંટી નાખી હતી, ખતરનાક થતું આવે છે. તો હવે આપણે ટ્રેક્ટર ચાલુ કરી નાખીએ. તો દોસ્તો આપણું ખેડવાનું ખેડાઈ ગયું છે, જો તમને દેખાડું છું. બાકી આ જો આપણે બગલા જો આમાં આ છેલ્લું ફાટકો હતો, આપણે હવે અહીંયાથી આવી ગયો રંચકો. બાકી આપણો રંચકો જો આટલો મોટો થયો છે. ડ્રીપ પાથરી નાખી છે આપણે, ડ્રીપથી હમણાં પાણી વાળીએ છીએ, આપણે પાણી નથી વાળતા. જો ખેડવાનું આપણું પતી ગયું છે. જો ત્યાં સુધી, ત્યાં પેલી ખારેક દેખાય મોટી, એનાથી ઓલી બાજુ એક લાઈન છે, બસ ત્યાં સુધી છે. બાકી આ જો આવું ખતરનાક ખેડાણું છે. તો બસ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ પર ના હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ છીએ આગળ. હવે આપણે ગાયો માટે ઘાસને પલારી નાખીએ. ચલો આપણે ટ્રેક્ટર હવે વાડીએ લઈ જઈએ અને રાખી દઈએ. બાકી આપણે દૂધીના વેલા જો ત્યાં ખારેક ઉપર પણ ચડી રહ્યા છે. જો તો આપણે આવી ગયા છે હવે ગાય માટે ઘાસ વાઢવા માટે, અને આપણે ઘાસ વાઢી લીધો છે. જો આ આપણે અને ત્યાં આપણે, કેમ કે આ નનકો નનકો છે એટલે વધારે વાઢતા નથી આપણે, કેમ કે આને બીજો ઘાસ પણ નથી આપણે ગાયો માટે. હજી રંચકો થતા પણ વાર લાગશે એટલે આપણે નથી વાઢતા, હમણાં ઓછું ઓછું વાઢીએ છીએ, સુકલ નાખીએ છીએ. બાકી સૂરજ જો ડૂબવાની તૈયારીમાં છે. બાકી આંબા આપણા તો બસ ફટાફટ વાડીએ પગાડી દઉં અને પછી ગાયોની રાહ જોઈએ. આપણે 5:30 થઈ ગયા છે અને હવે વહેલી ગાયો આવી જાય છે. તો દોસ્તો આજનું કામ આપણું થઈ ગયું છે બધું પૂરું, અને અત્યારે હું આવી ગયો છું રૂમ પર, કેમ કે અત્યારે તો શિયાળો છે, ખતરનાક ઠંડી લાગી રહી છે. તો બસ બ્લોગમાં બન્યા રહેજો. તો બ્લોગ આજનો અહીંયા પૂરો કરીએ છીએ. ચેનલ ઉપર ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ છીએ બીજા બ્લોગમાં. બાય.